અંકલેશ્વર જીઆઇડીસીની ગોલ્ડન પોઇન્ટ પાસે દ્વારકાધીશ રેસિડેન્સી પહેલા માળે મકાનમાં અચાનક આગ લાગી હતી. આગને પગલે એપાર્ટમેન્ટના રહીશોના જીવ થયા અદ્ધર. સ્થાનિક લોકોએ પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. ઘરમાં રહેતા ઈસમોને ફરજ પર ગયા તે દરમિયાન આગ લાગી હતી. અંકલેશ્વરમાં સતત આગમાં વધારો થતાં વધુ એક આગની ઘટના સામે આવી છે. ગોલ્ડન પોઈન્ટ ચોકડી પર આવેલ પૃષ્ટિ બંગલો પાસે દ્વારકાધીશ રેસિડેન્સી પહેલા માળે મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ જોતા જ એપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર થઈ ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. તો એપાર્ટમેન્ટના એક જાગૃત ઇલેક્ટ્રિશિયન હોય ત્વરિત અસરથી વીજળી કાપી નાખી હતી અને પાણીનો મારો રહીશો જોડે રહી શરૂ કર્યો હતો. દરમિયાન ડીપીએમસી ફાયર ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ત્વરિત અસરથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સ્થળ તપાસ કરતા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જે આગે કાપડના પડદા પકડી લેતા આગ વધુ ફેલાઈ હતી. ઘટનામાં મકાનમાં રહેતા ઈસમ નોકરી પર હતા અને ઘર બંધ હોવાનું પણ સામે આવી રહ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ના હતી.